દિયોદરમાં નવતર પ્રયોગ પોલીસનો સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો દિયોદર તાલુકાના કોઈપણ ગામમાં કોઈ બનાવ બનશે તો વોટ્સએપના માધ્યમથી પોલીસને જાણ થશે કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુસર બેઠક મેળવી હતી દિયોદર પોલીસ સ્ટેશન ખાતે રવિવારે દિયોદર તાલુકાના દરેક ગ્રામ પંચાયતના સરપંચો સાથે પોલીસનો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય અને લોકો તેમજ પોલીસ વચ્ચે સહકાર રહે તે માટે એક બેઠકનું આયોજન કરાયું હતું

આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે દરેક સરપંચોને પોલીસને સાથ સહકાર આપવા આહવાન કર્યું હતું બીજી તરફ દિયોદર પોલીસ દ્વારા એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવશે જેમાં ગામના સરપંચ અને આગેવાનોને એડ કરવામાં સૂચના આપવામાં આવી હતી જેથી દિયોદર તાલુકાના કોઈ પણ ગામમાં કોઈ બનાવ બને તો પહેલા પોલીસને જાણ થાય અને પછી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી શકે જેથી ગામોમાં વધતા જતા ગુનાઓ અટકાવી શકાય તે હેતુ સર પરિસંવાદ યોજાયો હતો આ બેઠકમાં દિયોદર સહિત દરેક ગામના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા મંત્રી શ્રી અને અમારા ડીજીપી સાહેબ શ્રી તરફથી સૂચના આપવામાં આવી હતી કે અગર કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે અને લોકો વચ્ચે અને પોલીસ વચ્ચે એક સારો સહકાર્ય રહે એના માટે એક સરપંચ પરિસંવાદનો કાર્યક્રમ આયોજન કરવા માટે આખા રાજ્યમાં પહેલ હાથમાં ધરવામાં આવી છે આ પહેલ મુજબ દિયોદર તાલુકાના તમામ સરપંચોને અત્યારે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આમંત્રિત કરવામાં આવ્યો હતો જેમાં લગભગ તમામ સરપંચોનો બહુ સારો સહભાગ હતો એમાં અમારા પોલીસ તરીકે જે સી ટીમની કામગીરી હોય સીસીટીવી કેમેરા લગતની હોય મેન્ટર પ્રોગ્રામની હોય ત્રણ વાત તમારી સાથે સાથે ટ્રાફિક અને સાયબર ગુનાઓ અને સૂચના કરવામાં આવી સાથે સાથે અમારો એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવશે જેમાં તમામ સરપંચો અને પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ રહેશે ધારો કે કોઈ પણ ગામમાં બનાવ બને તો તરત જ આ ગ્રુપથી સરપંચો એક આગેવાન તરીકે પોલીસને તરત જાણ કરી શકે અને સાથે સાથે પોલીસને એક જવાબદેહી પણ રહે કે અમે પોલીસે જાણ કરી હતી અને પોલીસે એક્શન લીધી આવી રીતનો એક ખૂબ સરસ એક આજ કાર્યક્રમ રહ્યો લગભગ તમામ સરપંચોને એમાં સહભાગ હતો અને આ વખતે આવી રીતે કાર્યક્રમ સંપન્ન થયો છે અત્યારે આવેદન પત્ર આપવામાં આવે છે લગભગ એમાં તમામ સરપંચો સિગ્નેચર પણ છે આવેદન પત્ર તરત જ ધ્યાને લઈને જે જે પણ એમની એમાં એક આક્ષેપો અથવા જે જે પણ એમાં એમાં ભૂલો હશે એ પોલીસો તરત જગ્યાએ જઈને કાર્યવાહી કરશે